સતત થઈ રહેલ વરસાદના લીધે અને કડાના ડેમ અને પાલમમાંથી પાણી છોડવામાં ગઈકાલે ત્રણ લાખ સડસઠ હજાર ક્યુબિક મીટર પહેલાં પાણી છોડવામાં આવ્યું હતું, પછી ફ્લો પાંચ લાખથી પણ ઉપર થયું ગયું હતું. બધા ગામડાઓના, આણંદ જિલ્લાના છવ્વીસ જે નદી કાંઠાના ગામડાઓ છે, તમામ ગામડાઓના તલાટીશ્રીઓ, સરપંચશ્રીઓ બધાને સાવચેત કરવામાં આવ્યું છે. ડિઝાસ્ટરના ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે ઘણા ગામડાઓમાં જે સાયરન મૂકવામાં આવ્યા હતા, સાયરન વગાડીને પણ ગામજનોને સચેત કરવામાં આવ્યું છે. નદી કાંઠા ઉપર નહીં જવા અને પશુઓને પણ નદીના વિસ્તારના બાજુમાં નહીં રાખવા માટે તમામ છવ્વીસ ગામ જે નદી કિનારેના ગામડાઓ છે, બધા ગામડાઓને સાવચેત કરવામાં આવ્યું છે. સમગ્ર વહીવટી તંત્રની ટીમ, ડિઝાસ્ટરની ટીમ, મહેસૂલ વિભાગની ટીમ અત્યારે આવા જે ગામડાઓ છે તમામ ગામડાઓમાં સતત વિઝિટ લઈ રહ્યા છે અને લોકોને સાવચેત કરવાનું કામગીરી કરી રહ્યા છે. હાલ વરસાદ રૂકેલો છે. આજ સવારથી આણંદ જિલ્લામાં વરસાદ નહીવત જેવું છે. પાંચ છ એમએમ વરસાદ પડ્યું છે અમુક તાલુકાઓમાં, પણ જે ઉપરવાસમાં જે વરસાદ પડી રહી છે આના લીધે જે નદીનો લેવલ સ્તર વધી રહ્યો છે, આના અને સાવચેતીના ભાગરૂપે તમામ ગામડાઓના લોકોને સાવચેત કરવામાં આવ્યો છે.